નમસ્તે વિદ્યાર્થી મિત્રો. 2025માં સપ્ટેમ્બર સુધીમાં સીધી ભરતી કરાશે. તાજેતરમાં હાઈકોર્ટે કહ્યા મુજબ પોલીસ વિભાગમાં ચાર ફેઝમાં ભરતી કરાશે. શું છે આની હકીકત, આજે આપણે જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે વિડીયો જોઈએ. પોલીસ વિભાગમાં ચાર ફેઝમાં ભરતી કરાશે 2025માં. તો ચાર ફેઝ કયા છે તે આજે આપણે જોવાના છીએ. ફેઝ નંબર 1, પહેલા ફેઝમાં શું કહે છે? પોલીસ વિભાગમાં પ્રથમ પ્રમોશન થકી 3834 એએસઆઈ હેડ કોન્સ્ટેબલની ભરતી કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં ફેઝમાં 3834 એએસઆઈ હેડ કોન્સ્ટેબલની પ્રમોશન થકી ભરતી કરવામાં આવશે. હવે બીજો ફેઝ શું છે? ફેઝ નંબર 2, પોલીસ વિભાગમાં ફેઝ 2માં 31 માર્ચ સુધીમાં 1414 પીઆઈની પ્રમોશન થકી ભરતી કરવામાં આવશે. તો મિત્રો, આમાં ફેઝ નંબર 2માં 1414 પીઆઈની પ્રમોશન થકી ભરતી કરવામાં આવશે. ત્યાર પછીનો ફેઝ નંબર 3 જોઈએ. ફેઝ નંબર 3, પોલીસ વિભાગમાં ફેઝ 3માં સપ્ટેમ્બર સુધીમાં સીધી ભરતી કરાશે. ફેઝ નંબર 3માં સપ્ટેમ્બર સુધીમાં સીધી ભરતી કરી દેવામાં આવશે. ત્યાર પછીનો જોઈએ આપણે ફેઝ નંબર 4, પોલીસ વિભાગમાં ફેઝ 4માં રાજ્ય સરકાર અંદાજે 14,000ની ભરતી કરશે. ફેઝ 4માં સીધી 14,000ની ભરતી કરશે રાજ્ય સરકાર. ત્યાર પછી જોઈશું છે, પોલીસ વિભાગમાં ટ્રેનિંગ સંસ્થાની કેપેસિટી વધારવા સૂચન કર્યા છે કોર્ટે. એક સાથે 5,000ને ટ્રેનિંગ આપી શકાશે. મિત્રો, તાજેતરમાં હાઈકોર્ટે કહ્યું છે કે એક સાથે 5,000ને ટ્રેનિંગ આપી શકાય તેવી વ્યવસ્થા કરી શકે રાજ્ય સરકાર. તો મિત્રો, પોલીસ વિભાગમાં 2025માં સપ્ટેમ્બર સુધીમાં ચાર ફેઝમાં ભરતી કરવામાં આવશે.